નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે જયેશ રાદડિયા પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન હતા તે પ્રસંગે જયેશ રાદડિયા વિરોધીઓ પર વરસ્યા અને કહ્યું કે હું રાજનીતિનો માણસ છું, મારે લેવા પટેલ સમાજનો નેતા નથી બનવું, પરંતુ સમાજના બે ટકા ટપોરી ટોળકી જે છે તેના પેટમાં તેલ રેડાય છે અને લોકોને ખુલ્લેઆમ રાજનીતિના મેદાનમાં આવી જવાની ચેલેન્જ પણ કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક નામ નથી લીધું, પણ સ્પષ્ટ શબ્દમાં એવું કહેવાય રહ્યું છે કે આ હુમલો જે હતો કે આ જે શબ્દ બોલવામાં આવ્યા હતા એ ખોડલધામના નરેશ પટેલ માટે બોલવામાં આવ્યા શક્યા હોઈ શકે. આપણી સાથે manoj panara જોડાયા છે. મનોજભાઈ, આપ શું કહેશો?
આમ તો બેન, રાજકીય માણસો જયારે સ્ટેટમેન્ટ કરતા હોય ને ત્યારે ગોળ ગોળ ફેરવતા હોય અને ગોળ ગોળ વાતો કરતા હોય છે, એટલે જનરલી એવું માની ન શકાય કે એ કોઈ એક વ્યક્તિ સાથે જ વાત કરી રહ્યા છે. એ ઘણા બધા લોકોને એક સાથે ટાર્ગેટ કરતા હોય છે. અને ખરેખર તો મારી વાત એવી સ્પષ્ટ છે કે જાહેર જીવનમાં તમારે જે કાંઈ કહેવું હોય ચોખવટથી કહેવું જોઈએ. આ તો કેવું થાય છે કે કારણ વગર હું તમે નરેશભાઈ ઉપર ડિબેટ કરવા બેસી જાય. ખરેખર એમને જેને નુકસાન કરતા હોય, જે બે ટકા લોકો એ કહી રહ્યા છે, તો એ બે ટકામાંથી મુખ્ય લોકોના એને નામ લઈને કહેવું જોઈએ. એક વાત આમાં શું થાય છે, સમાજમાં અ એક જેને કહેવાય ને કે આમ સમજણ ન પડે એ પ્રકારનું વાતાવરણ બને કે કોને કહી રહ્યા છે. નો એ પોતાની વાત સાચી લોકો સુધી મૂકી શકે, નો લોકો સાચી વાત સમજે, અને આખે આખું કન્ફ્યુઝન ઊભું થાય. અત્યારે હું તમને કહું, પાટીદાર સમાજમાં જેને પણ આ વિડીયો જોયો હશે એ છાતી ઠોકીને કહી જ ન શકે કે જયેશભાઈનું સ્ટેટમેન્ટ આ વ્યક્તિ માટે છે કે આ લોકો માટે છે. ગોળ ગોળ વાત કરીને મૂકી દીધી. એટલે રાજકર રાજકીય માણસોનું સ્પષ્ટપણે જ્યારે નિવેદનો આવે ત્યારે જ આપણે એની ઉપર કઈ સ્પષ્ટતાથી વાત કરી શકીએ. પણ જ્યારે તમે કહી રહ્યા છો કે આ અમારા મોટા ભાઈ ઉપર નિવેદન છે, તો મારું સ્પષ્ટ માનવું છે કે રાજનીતિના માણસોએ સમાજ સેવા આટલી મજબૂતાઈથી કરી રહ્યા છે, એમને આવી ટીક્કા ટિપ્પણીથી દૂર રહેવું જોઈએ. જો આમને કર્યું હોય ને એ જ માણસ ઉપર કર્યો હોય ટાર્ગેટ, તો જયેશભાઈએ જો ખરેખર અમારા મોટા ભાઈ ઉપર આ ટાર્ગેટ કર્યો હોય તો આ ટાર્ગેટ એમને ના કરવો જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ
ઘર ઘરની વાત છે. સરદાર પટેલે કીધું છે કે ઘરની વાત ઘરમાં રાખો, અને વિઠ્ઠલભાઈને તો છોટા સરદારનું બિરુદ પણ એમના વિસ્તારમાં એમને મળેલું છે. તો સરદાર પટેલની વાત છે કે ઘરની વાત ઘરમાં રાખો, તો આ વાત છે એ સ્ટેજ ઉપર કહેવા જેવી વાત જ નથી. એમને આ વાત ખરેખર કાંઈ હોય સમાજના લેવલ ઉપર તો સમાજના આગેવાનો સાથે ચર્ચા કરીને પૂરી કરવી જોઈએ.
હમ
પરંતુ એમની એક વાત મને ખૂબ સારી લાગી છે. એ સ્ટેજ ઉપરથી એમણે કીધું કે જેમને ગામમાં કોઈ પાન પણ ઉધાર નથી આપતું, માવો પણ ઉધાર નથી આપતા, અમને એમના ઘરમાં એમના પાપા પણ એટલે કે એના પિતાજી પણ એને પૂછતા ન હોય કે ઘરમાં કોઈ ગામમાં કોઈ જાણતું ન હોય એવા લોકો પણ આ મોબાઈલની સ્ક્રીન ઉપર જેમ તેમ લખતા હોય ને તમારા વિશે લખતા, મારા વિશે લખતા, જયેશભાઈ ઉપર લખતા હોય ને અન્ય અન્ય લોકો સુધી લખતા હોય જેમને કઈ ખબર જ નથી.
હમ
અને આ અનુભવ તો અમે બહુ સારી રીતે કર્યો છે. સોશિયલ મીડિયામાં કોમેન્ટ અને નાના મોટા વિડીયો તો આમ એમ થઈ કે આપ તો કોઈ મહાન માણસ, વિચારક હશે, વાચસ્પતિ હશે, સમાજ સુધારક હશે એવી વાત કરતા હોય અને એને ખરેખર તળિયામાં જઈએ તો એ માયલું કઈ હોય નહીં. એટલે આ મોબાઈલમાં સોશિયલ મીડિયામાં જે કઈ દેખાય છે એ બધું સત્ય સનાતન હોતું નથી.
હમ
અને એઆઈ ના જમાનામાં તો હું તમે બધા સમજીએ છીએ કે આવતા દિવસોમાં આપણે કેવા પ્રકારના પ્રોબ્લેમો ફોલો કરવાના છે, કેવી પ્રોબ્લેમોની સામે આપણે લડવાનું છે એ હું તમે જાણીએ છીએ. પણ કાલે જ્યારે પાંચસો ને અગિયાર દીકરીનો એક રાજેશ્વરી લગ્ન સમૂહ લગ્ન હોય અને એમાં આ સ્ટેજ ઉપરથી ખરેખર આવી વાત પણ હું નાના મોટે મોટી વાત કરી રહ્યો છું, આ વાત પણ ના કરવી જોઈએ.
હમ
આવા સરસ મજાના આયોજનો જ્યારે રાદડિયા પરિવાર કરતું હોય, એમની ટીમ કરતું હોય, એમની સંસ્થા જ્યારે આવી એક ભવ્યથી ભવ્ય જેને હિસ્ટ્રીમાં નોંધ લેવાય એવા જ્યારે કાર્યક્રમો થતા હોય ત્યારે મન દુઃખો ભૂલીને હું તો એમ કહું છું કે મોટા ભાઈ માટે એમને કદાચ નાની મોટી કડવાહટ હોય.
હમ
જો આમાં સમાજનું કામ કરવું બહુ અઘરું છે, હું તમને બહુ સ્પષ્ટ કહું છું, એમાં સામાજિક આગેવાનો તો ક્યારે હેરાન થાય એ તમને એક નાનકડું ઉદાહરણ દઉં. જામકંડોરણામાં બે પાટીદારો લડતા હોય સામસામા, મોરબીમાં જ્યારે બે પાટીદારો સામસામા લડતા હોય, રાજકોટમાં બે પાટીદારો સામસામા લડતા હોય, ત્યારે સામાજિક આગેવાનોએ કેનું સ્ટેન્ડ લેવું? અને ના બોલે તો કે બોલતા નથી, અને બોલે તો કે એક વ્યક્તિ માટે બોલે છે, અને જો બંને માટે બોલે તો લોકો વિચારે કે તો બે માટે બોલે છે.
હમ
એટલે આ પેલી તમે એક ઘોડાની વાર્તા સાંભળી છે ને, ટૂંકમાં કહું તો એક બાપ દીકરો ઘોડો લઈને નીકળે છે અને બંને ચાલતી જાય છે, તો કે ઘોડો આવો મસ્તીનો છે ને મૂર્ખ માણસ છે, બે માંથી એકેય બેસતા નથી.
હમ
દીકરો બેહે તો કે કેવો બાપ હાયલો જાય છે, દીકરો ઘોડા ઉપર ચડીને બેઠો છે. અને જો બાપ બેસે તો કે બાપ કેટલો મૂર્ખ છે કે દીકરાને હલવે છે ને બાપ ઘોડા ઉપર બેઠો છે. બે બેસે તો કે લોકોને તો વાતો કરવી છે ને કે કેવા નિર્દય માણસ છે, ઘોડા પર બે બાપ દીકરો ચડી ગયા છે. એટલે ના બેસે, બેસે, બાપ બેસે, દીકરો બેસે, તમે સમાજને ક્યારેય રોકી શકતા નથી. એટલે સામાજિક આગેવાનોની તો પીડા ઈ જ છે કે બોલે તો કે સામાજિક આગેવાનો ના બોલવું જોઈએ, ના બોલે તો કે બોલતા નથી. એટલે આ એક જેને કહેવાય ને એવી વાત છે કે ઘરમાં બેસીને આ વાત પતે એવી છે, એને જાહેર સ્ટેજ ઉપરથી વાત ન કરવી જોઈએ. પરંતુ નાનું મોટું મનદુખ ક્યારેય જાહેર જીવનમાં રાજકીય માણસોને હોય, જાહેર જીવનના આગેવાનોથી, તો એની સામે બેસીને એનું સમાધાન કરી લેવું જોઈએ.
હમ
અને નરેશભાઈ તો હું તમે એવું માનતા જ હોય કે આ જયેશભાઈનું સ્ટેટમેન્ટ નરેશભાઈ ઉપર જ છે, હું તો નથી માનતો.
હમ કારણ કે ના ના કારણ કે જયેશભાઈ એ એટલા માટે આ વસ્તુ થાય છે, કારણ કે જયેશભાઈએ જે નિવેદન આપ્યું એ નિવેદનમાં એમને એવું કીધું કે જે લોકોને રાજનીતિ સાથે કોઈ લેવા દેવા નથી, જે લોકો સમાજના કામ કરે છે અને સમાજના નામે રાજનેતા બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તમારા માધ્યમથી કહું છું કે જયેશભાઈનું સ્ટેટમેન્ટ, જો એક મારી વાત પૂરી કરી લઉં કે હું તો સ્પષ્ટપણું માનું છું કે આ જયેશભાઈનું નિવેદન નરેશભાઈ માટે છે જ નહીં.
હમ
પણ માનો કે નરેશભાઈ માટે હોય, એક મિનિટ માટે માની લો જયેશભાઈનું નિવેદન, તો નરેશભાઈ તો વિશાળ દિલના માનવી છે અને એને તો આવડી મોટી ઉંમરમાં ઘણા બધા ઇસ્યુ સામે આવ્યા હોય. જયેશભાઈના પિતાશ્રી વિઠ્ઠલભાઈ અને નરેશભાઈ બે મિત્ર હતા અને એ તો સાવ નાની વાત છે, જો હોય તોય પતી જાય એવી વાત છે. એટલે આ કઈ બહુ મોટો વિષય અને ગંભીર વિષય નથી. પણ તમે જે કહી રહ્યા છો કે સામાજિક પ્લેટફોર્મ ઉપરથી રાજ ભાઈ રાજકીય માણસ, સામાજિક માણસોએ રાજકારણમાં ન પડવું જોઈએ કે ન બોલવું જોઈએ, તો બેન અત્યારે એક ટ્રેન્ડ ચાલુ છે, તમારે ભાજપમાં જવું હોય ને તો કોઈ પણ સંસ્થાના તમે ટ્રસ્ટી બની જાઓ, તમે કોઈ મોટી સંસ્થામાં દાન કરી દો, તમે કોઈ મોટી સંસ્થામાં હોદ્દો લઈ લો, એટલે ભાજપની મહાનગરપાલિકાની ટિકિટ મળી જાય, તાલુકા જિલ્લાની ટિકિટો મળી જાય, અથવા તો ભાજપમાં તમને ધારાસભાની પણ ટિકિટ મળી જાય ટ્રસ્ટી હોય તો.
હમ હમ
એટલે કોઈ એવું કહેતું હોય કે સામાજિક માણસોએ રાજનીતિમાં ચંચુપાત ન કરવો જોઈએ, તો આજે ગુજરાતની દરેક સમાજની વાત કરું છું, હું એક સમાજની વાત નથી કરતો.
હમ
આજે મોટા ભાગના સમાજોની અંદર આ પ્રકારની એક રાજકીય અંદરખાને ચોકઠી ગોઠવાઈ રહી છે અને કેટલાય વર્ષોથી આ પાર્ટીઓ માટે કામ કરતા હોય, આ બંને પાર્ટીમાં પોઝિશન છે, ભાજપ અને કોંગ્રેસ બંનેમાં કેટલાય વર્ષો સુધી પાર્ટીમાં કામ કરતા હોય કાર્યકર્તાઓ, એને ટિકિટ ના મળે અને કોઈ સંસ્થાના પ્રમુખને, ટ્રસ્ટીને કે એના દાતાશ્રીને ટિકિટ મળી જાય ત્યારે પાર્ટીના કાર્યકર્તાએ શું સમજવું?
હમ હમ
આ ભાજપ કોંગ્રેસની બંનેની પરિસ્થિતિ છે. એટલે હું તો બહુ સ્પષ્ટપણે માનું છું કે જે રાજકારણમાં છે એને રાજકારણમાં જ રહેવું જોઈએ અને સમાજકારણમાં છે એને સમાજકારણમાં રહેવું જોઈએ. જ્યારે કોઈને સમાજમાંથી રાજકારણમાં આવવું હોય ત્યારે સ્પષ્ટપણે જાહેર જીવનમાં કહીને આવવું જોઈએ કે ભાઈ મારે રાજકારણમાં આવવું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે મારા સહિત બધા જ એવી સિચ્યુએશનમાં ગોટાઈને બેઠા છીએ કે ખરેખર ગુજરાતની પાટીદારોની પરિસ્થિતિ અત્યારે એવી છે, ખાસ કરીને કે શું કેવું અને શું ના કેવું, મારી ઉપર પણ એક રાજકીય લેબલ છે અને અત્યારે હું સામાજિક એક લડાઈ લડી રહ્યો છું વ્યાજખોરો સામે, ગુંડાગીરી સામે.
હમ
એટલે પણ સમાજના લોકોએ પોતાની સમજદારી પૂર્વક આગળ વધવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
આપણી સાથે દિનેશભાઈ જોડાઈ ગયા છે. દિનેશભાઈ, તમે શું માનો છો, જયેશભાઈનું જે પ્રકારનું ગઈકાલનું નિવેદન છે, જયેશભાઈએ નામ નથી લીધું પણ ઈશારો સીધો નરેશભાઈ ઉપર કર્યો છે, તમારું શું માનવું છે?
ના બેન બેન આ આ ઈશારો નરેશભાઈ ઉપર બિલકુલ નથી, કારણ કે જ્યારે પણ જ્યારે જ્યારે આવા પ્રશ્નો બનતા હોય છે ત્યારે જયેશભાઈનું નિવેદન છેલ્લા બે ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસલી કોઈને કોઈ પ્લેટફોર્મ ઉપરથી આવે છે.
હમ
પણ આ નિવેદન ફક્ત પ્લેટફોર્મ ઉપરથી આવે છે, એના બદલે જો આનો કોઈ ઉકેલ કરવો એના માટે જયેશભાઈ પોતે સક્ષમ છે. એક એવા આગેવાન છે કે એ વ્યક્તિ સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજ સહિતના ભારતીય જનતા પાર્ટીમાં બહુ મોટું પ્રભુત્વ ધરાવતા વ્યક્તિ છે. હવે બે ટકા કે ત્રણ ટકા ટપોરી લોકોનો જે એમણે ઉલ્લેખ કર્યો છે, એ લોકો જો આના માટે કંઈ પણ વસ્તુ વિચારતા હોય એટલે એની કોઈ તાકાત નથી કે જયેશભાઈને ડિસ્ટર્બ કરી શકે. અને બીજી બાબત, દર વખતે મભમમાં વાત કરવાના બદલે જયેશભાઈને સાથે આખો સમાજ ઉભો છે, જયેશભાઈના કાર્યોને પણ બિરદાવી રહ્યા છે અને જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પણ આપી રહ્યા છે કે વિઠ્ઠલભાઈના વારસાને એ જાળવી રહ્યા છે.
હમ
ત્યારે જયેશભાઈ આ બાબતે પ્રકાશ પાડી અને ચોખ્ખી જ વાત કરવી જોઈએ કે મને આ લોકો હેરાન કરી રહ્યા છે.
હમ
બીજી, આ જાહેર પ્લેટફોર્મની પ્રશ્ન નથી. હવે હવે આ જે કઈ પ્રશ્ન છે એ જયેશભાઈ પોતે એના નામો જાણતા હોય, સંગઠનો જાણતા હોય કે વ્યક્તિઓને જાણતા હોય, એના માટે સમાજના બીજા ઘણા બધા આગેવાનો છે કે જે જયેશભાઈની સાથે હોય અથવા સમાજનું સારું કામ કરતા હોય, એવા લોકોને જયેશભાઈ વાતચીત કરી અને આનો બંધ બારણે ઉકેલ આવે એવા પ્રયાસો થવા જોઈએ.
પણ સામે જયંતિ સરધારાનું અત્યારે એક નિવેદન આવ્યું છે અને એમને તો એવું સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે જયેશભાઈની સાથે સમાજ છે, પણ બધા જાણે છે કે આ કોણ છે, સામાજિક સંસ્થાના આગેવાન બનીને બેઠા છે. હવે સામાજિક સંસ્થાના આગેવાનની વાત તો જયંતિ સરધારા કરી રહ્યા છે.
બેન, જયંતિભાઈ સરદારાનો પ્રશ્ન તો હમણાં જ હજી નવો ઉભો થયો છે અને આપ જાણો છો, પણ બની બેઠેલા આગેવાનોનો મતલબ નરેશભાઈ ઉપર ક્યારેય ન કહી શકાય, કારણ કે એ તો સમાજે સર્વસ્થાપિત નેતા, આ સમાજે સ્વીકારેલા આગેવાન છે.
હમ
બની બેઠેલા આગેવાનો કોને કહેવાય એ જયેશભાઈ ભાઈ જયંતિભાઈ સરદારે નામ સાથે કહેવું જોઈએ. મને એક વાતનું ખૂબ જ દુઃખ થાય છે બેન, કે છાસ લેવા જાવ દોણી સંતાડવાનું કામ શું કામ થઈ રહ્યું છે?
હમ
તમારે જે કહેવું હોય તે સ્પષ્ટ કહેવું જોઈએ અને જાહેર મંચ ઉપરથી કહેવાની જરૂર ન હોય તો અંગત લોકોને પણ કહેવું જોઈએ કે ભાઈ મને આ લોકો ડિસ્ટર્બ કરી રહ્યા છે, ચાહે હું કરી રહ્યો છું, મનોજભાઈ કરી રહ્યા છે, નરેશભાઈ કરી રહ્યા છે કે એક્સ વાય ઝેડ વ્યક્તિ કરી રહ્યો છે.
હમ હમ
એટલે વારંવાર સમાજને શું નક્કી કરવું, શું કઈ વાત ઉપર લેવું એ નક્કી નથી થતું. હું ફરીથી કહું છું કે જયેશભાઈ રાદડિયા એવો સક્ષમ આગેવાન છે, લેવા પટેલ સમાજ અને સમગ્ર પાટીદાર સમાજ સહિતના ગુજરાતના તમામ આગે સમાજોને સાથે રાખીને કામ કરતો એ વ્યક્તિ છે અને એનું વર્ચસ્વ સમગ્ર ગુજરાતના લોકોને ખબર છે.
હમ
એની હરીફાઈ કોઈ કરી શકે એવી કોઈ સ્થિતિ હોતી નથી.
હમ
એટલે કયા કારણોસર એ બોલી રહ્યા છે એ પણ એક વિચારવાનો પ્રશ્ન ઉભો થયો છે.
મનોજભાઈ, તમે શું કહી રહ્યા છો?
ગોપીબેન, મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક પાટીદારોની જે એકતા વધી રહી છે, ખાસ કરીને જેમ દિનેશભાઈના પાછળમાં ઉમા ખોડલનું મૂર્તિ છે, એ ક્યાંક ને ક્યાંક કોકને ખૂંચતી હોય અને કોઈ શિખંડીનું કામ કરતું હોય, પાટીદારોને વિભાજિત અને પાટીદાર આગેવાનો વચ્ચે વયમનસ્ય ફેલાવાનું અને તિરાડ મોટી કરવાનું.
હમ
પેલા લોક સાહિત્યકાર કહે છે ને કે એક પથ્થરમાં જરાક તિરાડ પડે તો એમાં ડાભડી ઉગે, ખડ ઉગે અને એ તિરાડ ધીરે ધીરે મોટી કરતી જાય, એમ કોક ડાભડીનું કામ આ કોક કરી રહ્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. પરંતુ જ્યારે બંને સમાજ એક થઈ અને સામાજિક ઉત્થાન કરી રહ્યો છે, સામાજિક પ્રગતિ આ સમાજની થઈ રહી છે અને પોતપોતાના પ્લેટફોર્મ ઉપર સમાજને ફાયદો થાય એ પ્રકારના લોકો કામ કરી રહ્યા છે, ત્યારે આવી નાની વાતને બહુ મહત્વ આપવું ન જોઈએ.
હમ હમ
અને જયેશભાઈ જેમ કીધું એમ બે ટકા ટપોરી, હવે આવા બે ટકા ટપોરી તો મને હેરાન કરતા હોય બેન, તમને કરતા હોય, દિનેશભાઈને કરતા હોય, ગુજરાતના તમામ મીડિયાથી માંડી અને રાજનેતાથી માંડીને સમાજ આગેવાનોને બે ટકા ટપોરીઓનું કામ જ ઈ છે કે એ ડિસ્ટર્બ કર્યા રાખે, એ કોમેન્ટો લખ્યા રાખે અને એનું જાહેર મંચ ઉપરથી જયેશભાઈ જેવા આગેવાને નોંધાઈ ન લેવાની હોય. જ્યારે તમે કોઈ ટપોરીઓની નોંધ લ્યો છો ત્યારે એની સંખ્યા પણ વધે છે, એનું બળ પણ વધે છે. એટલે આવા ટપોરીઓની મહત્વ આપ્યા વગર
પણ તમને બંને જણાને, તમને મનોજભાઈ, દિનેશભાઈ, તમને બંને જણાને એક સવાલ પૂછું, કારણ કે મારી પાસે એક જયેશભાઈનું સ્ટેટમેન્ટ છે ફેબ્રુઆરી બે હજાર વીસ, જ્યારે સમૂહ લગ્ન હતો અને એ સમૂહ લગ્નમાં એમને એવું સ્પષ્ટ શબ્દમાં કીધું હતું કે જામકંડોરણામાં મારા પિતાએ ત્રીસ વર્ષનું વાવેતર કર્યું છે, તેને લણવાનો અધિકાર મને જ હોય, શું સમય આવે ત્યારે આપણે આપણા ખેતરમાં બીજા કોઈને આવવા દઈએ ખરા? આ પ્રકારની એમને વાત કરી હતી. બે હજાર ને ચોવીસ બીજી ફેબ્રુઆરીનું જામકંડોરણામાં જ જે સમૂહ લગ્ન હતા ત્રણસો ને એકાવન યુવતીના, એ વખતે કીધું હતું કે જ્યાં સુધી આ કાંડામાં તાકાત છે ત્યાં સુધી પીછેહટ નહીં કરીએ, કારણ કે આ કાંડું વિઠ્ઠલભાઈના વારસદારનું છે. રાજનીતિ અને સમાજનું નેતૃત્વ ઘણા ઓછા લોકો કરે છે. હું વાતો જ નથી કરતો, રાજનીતિ રમવાના સમયે રાજનીતિ રમું છું અને જે ક્ષેત્ર રાજનીતિનું હોય ત્યાં રાજનીતિ, જે ક્ષેત્ર સમાજનું હોય ત્યાં રાજનીતિ ન થવી જોઈએ. એટલે ક્યાંક આ પહેલા પણ એમને આવા ઘણા બધા ઈશારા કર્યા છે. બે હજાર વીસની વાત છે, બે હજાર ચોવીસની વાત એમને કરી છે અને હવે બે હજાર ને પચીસ ફેબ્રુઆરીમાં જયારે પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન છે ત્યારે પણ કરી છે. આ પહેલી વાર તો નથી કે જયેશ રાદડિયા કંઈક બોલ્યા હોય અને સીધો સવાલ નરેશભાઈ ઉપર ઊભો થાય.
બેન આપે
અને દરેક વખતે નરેશભાઈ પણ કઈ બોલે તો સીધો સવાલ જયેશભાઈ ઉપર ઊભો થતો હતો.
ગોપીબેન, હવે આપે આજે ને બહુ સ્પષ્ટ આપણે તમે વાત કરી અને બહુ સારી વાત કરી કે બે હજાર વીસમાં તો જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે કોઈ ઇસ્યુ હતો જ નહીં, માની લઈએ કે ત્યારે તો કહેતો નહીં. એટલે અમે પણ એ જાણીએ જાણવા માંગીએ છીએ કે, અને મેં તો રૂબરૂમાં પણ જયેશભાઈને બે ત્રણ વાર વાત કરેલી છે કે જયેશભાઈ, તમને જે લોકો કહે છે તમે એની વાત કરો, ભલે સમાજની વચ્ચે કરો કે સમાજના એક યોગ્ય પ્લેટફોર્મ ઉપર વાત કરો. હવે બે હજાર વીસ થી જે વાત દોહરાઈ રહી છે કે બે હજાર સત્તર થી દોહરાઈ રહી છે, બે હજાર બાર થી દોહરાઈ રહી છે, વિઠ્ઠલભાઈ રાદડિયાના સ્વર્ગવાસ થયા પછીની આ વાત વારંવાર દોહરાઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક એને કોણ હેરાન કરી રહ્યું છે એમાં ખોડલધામ સંસ્થા હોય, ઉમિયાધામ સંસ્થા હોય કે સમાજના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર્તા હોય, એ જયેશભાઈની સાથે પગ ખંભે ખંભો મિલાવીને એ વસ્તુનો સામનો કરે છે. આજે અમે પણ જયેશભાઈના કાર્યને બિરદાવી રહ્યા છીએ કે જે વ્યક્તિ પાંચસો એકાવન દીકરીઓનું એક પિતાની ભૂમિકા ભજવતો હોય એ પ્લેટફોર્મ ઉપર આ વાત કરવી પડે તો બહુ દુઃખદ વાત છે. ત્યારે વાત થવી જોઈએ દીકરીઓની ભાઈ આશીર્વાદની, દીકરીઓના પ્રશ્નોની, અને દીકરીઓને જ્યારે એક કહેવાય ને કે એક સામાજિક પ્રસંગમાં આ વાત થાય છે, એટલા માટે આપણે જયેશભાઈને વારંવાર પૂછી રહ્યા છીએ કે જયેશભાઈ, તમે એ વાતનો ખુલાસો કરી દો કે કોણ તમને ડિસ્ટર્બ કરી રહ્યું છે. અને દર વખતે વાત તમે કીધું કે બે હજાર વીસમાં વાત થઈ હતી, આજે બે હજાર પાંચ પચીસ એટલે બે હજાર પાંચ વર્ષના સમયગાળા પછી સેમ વાત અત્યારે ફરીથી થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં મને લાગે છે કે જયેશભાઈ યા તો પછી કોઈ ઘરના ભેદી લંકા જેવી પરિસ્થિતિ હોય કે એ કંઈ પણ ના શકતા હોય ને સહન પણ ના કરી શકતા હોય, તો પણ જયેશભાઈ હવે તો એક જ રસ્તો છે કે જયેશભાઈએ સમાજના ઘણા બધા આગેવાનો ત્યાં ગઈકાલે પણ મંચ ઉપર હતા અને જયેશભાઈ બોલાવે એટલે ગુજરાતના કોઈ પણ પાટીદાર સમાજના આગેવાનો જયેશભાઈની સમક્ષ હાજર થાય એવી તાકાત તો એ પરિવાર ધરાવે જ છે. તો એ પરિવારે એ લોકોની વચ્ચે વાત મૂકી અને આનો ઉકેલ લાવવો જોઈએ.
મનોજભાઈ, તમને શું લાગે છે કે ખરેખર જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે કશું જ નથી, તો બંને એક મંચ ઉપર આવીને આ વાતની સ્પષ્ટતા કરવી જોઈએ? કારણ કે ઘણા બધા વખતથી આ બે હજાર બાવીસની ચૂંટણી પહેલાથી આ ચર્ચા ચાલે છે કે નરેશભાઈ અને જયેશભાઈ વચ્ચે ઠીક નથી બધું.
ગોપીબેન, એક મિનિટ ગોપીબેન, તમે મનોજભાઈને પ્રશ્ન પૂછ્યો પણ હું તમારા ધ્યાનમાં લાવું કે આજથી બે મહિના પહેલા પાટણના સંડેર મુકામે જયેશભાઈ અને નરેશભાઈ ખોડલધામના કાર્યક્રમમાં બંને સાથે એક મંચ ઉપર હતા અને બંને આગેવાનોના નામ ખોડલધામ સંસ્થાએ લખ્યા હતા.
હમ
એટલે એ પ્રશ્ન છે જ નહીં કે કાર્યક્રમોમાં નથી જતા. ખાલી વાત પ્રશ્ન એ છે કે જયેશભાઈ વારંવાર બોલે છે તો હવે સમાજને પણ એ ચિંતા છે કે એક યુવા નેતા ક્યાંક મુશ્કેલી ભોગવી રહ્યો છે તો સમાજ એની સાથે ઉભો રહે.
મનોજભાઈ, તમે શું કહો છો?
બેન, પેલા તો જયેશભાઈનું બે હજાર વીસ નું સ્ટેટમેન્ટ છે કે મારા પિતાજીએ વાવેલું છે, લડવાનો અધિકાર મને જ હોય, તો બરાબર છે, અને લડી પણ રહ્યા છે અને એમના પરિવારની ખૂબ મોટું યોગદાન પાટીદાર સમાજમાં છે.
હમ હમ
તો એ એ તો એને જે વાત કરી છે એ બરાબર જ કરી છે કે મને લડવાનો અધિકાર છે. અને જો રાજકીય પાર્ટીના ચૂંટણી લડેલા નેતાઓ જે હોય એના સ્ટેટમેન્ટો તો કઈ માત્ર સમાજના આગેવાન ઉપર હોય એવું નથી. એ તો કહીં પે નિશાના કહીં પે નિગાહે, આવું બધું તો હોતું હોય છે. એક વાત. બીજી વાત એમને કીધી કે અમારા કાંડામાં તાકાત છે, એવું એક એમનું સ્ટેટમેન્ટ તમે કહો છો બે હજાર બાવીસમાં છે, છે એ પણ સ્ટેટમેન્ટ સાચું છે.
હમ
પેલું સ્ટેટમેન્ટ વીસ વાળું પણ સાચું છે, બાવીસ વાળું પણ સાચું છે. કોઈ એમના સ્ટેટમેન્ટને ખંડન કરી શકે એવી કોઈ વાત જ નથી. વાત માત્ર એટલી છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં નરેશભાઈ એટલા બધા મોટા કદાવર આગેવાન સમાજના બન્યા છે અને બંને સમાજને લઈ અને ચાલે છે અને આજે ખોડલધામે લાખો લોકો દર્શને આવે છે અને એમાં તમામ સમાજના લોકો હોય છે. જે નરેશભાઈની તાકાત વધી રહી છે ઈ કોઈનાથી જોવાતી ન હોય અને એક બાજુ જયેશભાઈ પણ મજબૂત આગેવાન બનતા રહ્યા છે રાજકીય રીતે, નરેશભાઈ સામાજિક રીતે બનતા રહ્યા છે. આ બંને વચ્ચે જો એકતા એકદમ નજીકતા આવી જાય અને એ ત્રીજી કોઈ વ્યક્તિને નુકસાન થતી હોય, કોઈ પાર્ટી હોય, કોઈ પાર્ટીનો માણસ હોય, કોઈ પક્ષનો માણસ હોય, અને એને આ બંનેને ભેગા ન થવા દેવા માટે કાંઈ ને કાંઈ ખીચડી રંધાતી હોય એવું મને સ્પષ્ટ લાગે છે. બાકી આ બંને આગેવાનો સમજદાર, બુદ્ધિજીવી અને એમના કઈ નાના મોટા ઇસ્યુ હોય જાહેર જીવનના તો એ સાથે બેસીને પૂરા કરી શકે એટલી બંનેમાં ક્ષમતા છે, સમજણ છે અને સમાજ બંને આગેવાનો ઉપર એટલો ટ્રસ્ટ પણ રાખે છે. એટલે આવી કોઈ વાત નથી. એટલી વાત ચોક્કસ છે કે હું તર્કશાસ્ત્રનો વિદ્યાર્થી છું એટલે કહું કે ટેકરી ઉપર ક્યાંક ધુમાડો નીકળતો હોય તો સમજવાનું કે કાંઈક આગ છે, પણ એ નાની મોટી આગ જયેશભાઈ કહી રહ્યા છે એ ટપોરીઓની હશે તો એ તો આવડો મોટો સમાજ છે, આવડા મોટા આગેવાનો છે અને જયેશભાઈને કઈ પીડા હશે તો ચોક્કસ સમાજ સાથે મળીને દૂર કરશે, યુવાનો સાથે છે. જેટલી લાગણી ખોડલધામ માટે નરેશભાઈ માટે છે સમાજને, એટલી જ લાગણી વિઠ્ઠલભાઈ માટે, જયેશભાઈ માટે અને એમની સંસ્થા માટે છે. એટલે એ પરિવાર તો એવો છે કે એમને તો કોંગ્રેસમાંથી જીતેલા છે, રાજપામાંથી જીતેલા છે, ભાજપમાંથી જીતેલા છે, એટલે લોકો એમના વિસ્તારના એમની સાથે છે, માત્ર patidar samaj નહીં, બધા જ. એટલે આ કાંઈ ઇસ્યુ નથી ને આની ખરેખર આપણે ચર્ચા કરી રહ્યા છે એના માટે પણ એમ પણ કહી શકાય કે એક પણ વ્યર્થ છે મારી દ્રષ્ટિએ તો. પરંતુ આજે તમારે
પણ કારણ કે હમ ના ના ઘણા બધા પાટીદાર નેતા ઘણા બધા પાટીદાર નેતા અને ખાસ કરીને લેવા પટેલના પાટીદાર નેતાઓ એવું કહી રહ્યા છે કે લેવા પટેલ સમાજના આગેવાનો જ સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે ને જે ન થવું જોઈએ, નહીતર આપણી આવનારી પેઢી શું વિચારશે આને લઈને?
આજે તમે જયારે વિષય
પણ ગોપીબેન, જે
ના ના એવી કોઈ વાત નથી. હા, યસ
હમ
ના જે જે આગેવાનો વાત કરી રહ્યા છે એ હવામાં તીર મારવાનો કોઈ ઉકેલ આવે નહીં ક્યારેય પણ.
યસ દિનેશ.
તમારે નામ જોગીની ચર્ચા થવી જોઈએ.
હમ
કોઈ બી વ્યક્તિ હોય, ચાહે હું હોય તો મારા નામની થવી જોઈએ કે ભાઈ દિનેશભાઈ આ સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે, આ પ્રકારે કામ કરી રહ્યા છે. એટલે અમે જે યુવાનો છે, જે સમાજનું હિત ઈચ્છે છે, એ લોકો એ બાબતમાં જ કન્ફ્યુઝ છે કે વાત કોની ઉપર થઈ રહી છે અને શું કામ એનું સોલ્યુશન નથી થતું.
હમ
માની લો કે નરેશભાઈ ઉપર થઈ રહી છે, એકવાર આપણે એવું પણ માની લઈએ કે જયેશભાઈ નરેશભાઈ ઉપર વાત કરી રહ્યા છે, તો એ એ આગેવાનો સાથે વાત કરવા માટે પણ લોકો સક્ષમ છે.
હમ
જયેશભાઈને બીજા કોઈ રાજકીય પાર્ટીની અંદરો અંદર કોઈ કરી રહ્યા છે. પણ મનોજભાઈએ જે વાત કરી એ બાબતમાં હું બહુ સ્પષ્ટ મારો મત સહમત છે કે બંને આગેવાનોનું કદ વધતું જાય છે અને સમાજની વિભાજન થાય એના માટે કોઈ રાજકીય પાર્ટીઓ આ બાબત ઈચ્છી રહી હોય અને એ બાબતનો ભોગ લેવા પટેલ સમાજ ના બને કે કડવા પટેલ સમાજ ના બને કે પાટીદાર સમાજ ના બને એવું સૌ લોકો ઈચ્છી રહ્યા છે.
હમ હમ તમે કહી રહ્યા, મનોજભાઈ તમે શું કહો છો?
બસ અમારી તો એટલી જ વાત છે કે નાની વાતને બહુ મોટી કરવામાં ન આવે અને ખરેખર જયેશભાઈએ જ જાહેર મંચ ઉપરથી અથવા તો ખાનગીમાં એમને જે આ ટપોરીઓ હેરાન કોણ કરી રહ્યા છે એનો ખુલાસો કરે, અને એવા ટપોરીઓ તો હર જગ્યાએ રહેવાના છે અને એનાથી કઈ બીવાનું કે એના એના માટે કઈ સ્ટેટમેન્ટ આપવા જેવું હોય નહીં.
હમ
પોતે જ કહી રહ્યા છે કે જેને માવો ઉધાર નથી જડતો એ આમાં લખી રહ્યા છે, એટલે એ તો બહુ નાની વાત છે ને.
હમ
એ તો મારા અત્યારે આપણી ત્રણેયની ડિબેટ પછી ઘણા લોકો ઘણા પોતાના મગજથી વિચારતા શું હોય લખશે શું, એટલે એ તો બધું દરેક જગ્યાએ આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં બનતું હોય છે, એટલે એમાં કઈ બહુ વિચારવાનું નથી. વાત માત્ર એટલી છે મારી કે મોટા સમાજોના મોટા આગેવાનો ઝઘડતા રહીએ તો અમુક ખીચડી પકાવનાર લોકો જે છે એની ખીચડી પાકતી રહે ને એની રાજનીતિ ચમકતી રહે, એવું ક્યાંક ખૂણે બેઠેલા લોકો આ કામ કરી રહ્યા હોય અને બંને આગેવાનોને અને બંને સમાજોને ઘણીવાર જોઈ છે લેવા કરવા કરાવતા હોય છે અને રાજનીતિની ખીચડી પકાવતા હોય છે, એવું મારું સ્પષ્ટ માનવું છે. આવા લોકોથી સમાજના લીડરોએ અને સમાજે દૂર રહેવું જોઈએ. અને આવી નાની વાત મોટી વાત તો પેલા એક પિક્ચરનો ડાયલોગ હે ને, બડે બડે દેશોમાં એસી છોટી છોટી બાતે હોતી રહેતી હે, એમ આવડા મોટા સમાજમાં આવી નાની મોટી વાતો થતી રહે, આમાં કઈ સમય મગજ કે બીજું કઈ બગાડવાનું હોય નહીં બેન.
પણ આમાં તમે આને નાની નાની વાતો કહી રહ્યા, પણ તમે આને નાની નાની વાતો કહી રહ્યા છો, પણ ગઈકાલથી ચર્ચાને ચકડોળે જયેશ રાદડિયા જ છે અને એમનું આ નિવેદન છે, અને એવું તો લોકો તો સ્પષ્ટ કહી રહ્યા છે, ખાસ કરીને પાટીદાર સમાજમાં તો આ નિવેદન બાદ ઘણો બધી લોકો ચર્ચા કરી રહ્યા છે કે આ ટપોરી લોકો છે કોણ અને કેમ આ રીતની વાત જયેશ રાદડિયાએ કરવી પડી.
અરે બેન, જે તમારો પ્રશ્ન છે એ જ પ્રશ્ન અમારો છે.
એ જ પ્રશ્ન સમાજના બધા યુવાનોનો છે કે જયેશભાઈ આ બાબતે સ્પષ્ટ ખુલાસો કરે અથવા એની પર પ્રકાશ પાડે કે ભાઈ આવા લોકો અમને હેરાન કરી રહ્યા છે, તો એનો ઉકેલ કરવા માટે સમાજના લોકો ઘણા બધા છે કે જે એનો ઉકેલ લાવી શકે.
હમ
અને બીજું હું તો તમને કહું કે જયેશભાઈ એવડા મોટા કદાવર નેતા છે કે એને આવા ટપોરીઓ કે કોઈ વ્યક્તિઓથી કઈ ફેર ના પડે, અને જો ફરક પડતો હોય તો હું તો એવું માનું છું કે એ લોકો આના કરતા તાકાતવર હોઈ શકે. એ પણ એક ચર્ચાનો વિષય છે.
પણ ઘણી બધી વખત એવું થતું હોય ને કે પેલી કહેવત છે ને કે કાગડાને મજા આવે ને ખિસકોલીને જીવ જતો હોય.
બેન, મેં આપને કીધું કે ભગવાન રામ વખતે પણ હવનમાં હાડકા નાખવા વાળા હતા જ, આજે પણ છે.
હમ
એટલે સારા કામમાં ડિસ્ટર્બન્સ ઉભું કરવા વાળા દરેક સમાજમાં લોકો હોય છે.
અને રહેવાના પણ છે.
આજે ખોડલધામના કાર્યક્રમો થતા હોય તો બી હોય, જયેશભાઈ કરે તો બી હોય, સરદારધામ કરે તો બી હોય, અને કોઈ પણ સામાન્ય ગામમાં એક કથા કરતા હોય તો પણ બે જણા ના પાડતા હોય કે આવું ના કરાય. એટલે હાડકા હવનમાં હાડકા નાખવા વાળો વર્ગ હંમેશા હોય છે, પણ એની માત્રા બહુ ઓછી હોય છે. એટલે સારા કાર્યક્રમમાં ક્યારેય એવું ડિસ્ટર્બન્સ ઉભું નથી થતું. પણ બધા એવું અપેક્ષા રાખે છે કે જયેશભાઈ આ બાબતે ખુલીને વાત કરે.
હમ બિલકુલ. મનોજભાઈ આપ અને દિનેશભાઈ આપ આપ બંને મારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, કારણ કે જયેશ રાદડિયાનું જે નિવેદન આવ્યું છે એ નિવેદન બાદ પાટીદાર સમાજમાં ખૂબ હડકંપ મચી ગયો છે અને પાટીદાર સમાજના લોકો જે છે એ હવે ચર્ચા કરી રહ્યા છે કે આ સમાજને કોક તોડવાનું કામ કરી રહ્યું છે. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.